आत्मा की हुकूमत तो युगों से चली आ रही है, बीच में जिंदगी बसर हो गई और छोटा सा अंतराल आ गया। અર્થાત અહીં આત્મા એટલે કે આત્મતત્વની વાત કરી છે. આત્મતત્વ અનંત હોય છે, સર્વત્ર હોય છે, સદાકાળ હોય છે. વિશ્વભરમાં આત્મતત્વનું જ રાજ ચાલે છે. વિશ્વમાં એવું કોઈ સ્થાન નથી જ્યાં આત્મતત્વની હુકુમત ન ચાલતી હોય. એવો કોઈ સમય નથી જ્યારે આત્મતત્વ ન હોય. સજીવ સૃષ્ટિમાં દરેક જીવોમાં આત્મતત્વ જ હોય છે, પરંતુ દરેક સજીવો પ્રમાણે આત્મતત્વના રૂપાંતરણો અલગ અલગ હોય છે. તે રીતે મનુષ્યમાં તે આત્મતત્વનું આઠમું રૂપાંતરણ એટલે કે આત્મા હોય છે. આવું આત્મતત્વ જ્યારે આત્મા બની ઇન્સાન રૂપે જન્મ લે છે, ત્યારે તે આત્મા ઇન્સાનના સકામ કર્મો દ્વારા ઉત્પન્ન થતી કાર્મિક ઉર્જાથી બનતા સૂક્ષ્મ શરીરમાં કેદ થઈ જાય છે. માણસ તો કર્તા બનીને ભોગતા બને છે, સાથે સાથે આત્મા પણ ફસાય છે અને શરૂ થાય છે જન્મો જન્મના ચક્કર, જન્મોનો ચકડોળ. વગર વાંકે આત્માએ જન્મોના ચકડોળે ચડવું પડે છે. કર્મો કરે ઇન્સાન અને જન્મોના ચકડોળે ચડે આત્મા. પરમાત્માએ ઇન્સાનને જ્ઞાન આપીને કેવી અદ્ભુત અપાર શક્તિઓ, ક્ષમતાઓ આપી છે કે ઇન્સાનની ફક્ત એક ઈચ્છા, અભિલાષા, આસક્તિ દ્વારા ઇન્સાનમાં વાસ કરતા આત્માને ઇન્સાન કેદ કરી દે છે અને જન્મો જન્મના ફેરા ફેરવવા મજબૂર કરી દે છે. અને તે પણ ઇન્સાનને મળેલી સાવ નાની ક્ષુલ્લક ભૌતિક જિંદગીમાં ઇન્સાન આત્માને કેદ કરવાનું પરાક્રમ કરી બતાવે છે. તેમાં પણ આ નિયમ કેવી ઉલટી અસર જન્માવે છે કે માણસ જેટલો અજ્ઞાની હોય, આત્માને એટલા વધારે જન્મોના ચક્કરે ચડાવે છે. જ્ઞાન હોય તો ઉર્ધ્વગતિ થઈ શકે, સદગતિ થઈ શકે. અજ્ઞાનમાં તો અવગતિ જ થાય, અસદગતિ જ થાય, અધોગતિ જ થાય. આત્મા બિચારો શું કરે? જન્મોના ચક્કરો પૂરા થાય ત્યારે મુક્ત થાય, ત્યાર પછી પાછી હુકુમત આવી જાય. ત્યાં સુધી હુકુમતમાં મધ્યાંતર, અંતરાલ, રાજ કરવામાં રિસેસ.